નજર સૌરાષ્ટ્ર પર કરીએ તો ધોરાજીના નાની મારડમાં નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. નાની મારડમાં નવ ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે થઈને જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. નાની મારડ ગામે જ્યાં નજર પડે, જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. લોકો પોતાના જીવ બચાવવા માટે અગાસી ઉપર ચડીને બેઠેલા નજરે પડી રહ્યા છે, ત્યારે નાની મારડ ગામે લોકોનું જનજીવન પણ ખોરવાયું છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની મારડમાં ધોધમાર વરસાદ વરસ્યો અને જેના કારણે થઈને આ પરિસ્થિતિ સર્જાઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અલ્પેશ આપણી સાથે જોડાયા છે. અલ્પેશ, ખાસ કરીને જે રીતે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે, મન મૂકીને મેઘરાજા વરસ્યા છે, શું પરિસ્થિતિ છે હાલ, લોકોના જનજીવન પર કેવી અસર?
જે ઝંખના, જણાવી દઉં કે રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજી ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે નાની માળ ગામ છે તેનામાં પણ ધોધમાર વરસાદ વરસી હતો અને સતત વરસાદને કારણે ખેતરો છે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને બેટમાં ફેરવાયા હતા. પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે હાલ અત્યારે જે ખેતરોમાં ખેડૂતો જઈ શકતા નથી અને હાલ એવી પરિસ્થિતિ નિર્માણ છે કે બેટમાં ફેરવાય એવી પરિસ્થિતિ છે અને હાલ આઠ થી નવ ઇંચ વરસાદ પડેલો હતો, તેને લઈને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. જી.
જી, આભાર અલ્પેશ સમગ્ર માહિતી બદલ. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો નાની મારડના આસપાસના ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો છે, એક્સક્લુઝિવ દ્રશ્યો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર જે આપ જોઈ રહ્યા છો. પોતાના ઘરની બહાર નીકળવું લોકોને મુશ્કેલ પડી રહ્યું હોય તે પ્રકારની અહીંયા પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. વાદળછાયું વાતાવરણ અહીંયા સર્જાયું છે અને લોકો ખૂબ જ અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે.